હાઇ_એલર્ટ વચ્ચે મુંદરા સ્વયંભૂ બંધ કરાયું. હાલની પરિસ્થિતિને ધ્યાને લઈ મુંદ્રા શહેરને સ્વયંભૂ બંધ રાખવા મુંદ્રા પોલીસ દ્વારા વેપારીઓને સમજાવી બંધ રાખવા આહવાન કરવામાં આવ્યું હતું. નગરજનો પોલીસને સાથ સહકાર આપી બંધ રાખવા સહમતિ દર્શાવી હતી. પ્રશાસનની ઉપરથી સૂચના મુજબ બંધ રાખવા કે ખુલ્લું રાખવાની જાણકારી નગરજનોને આપવામાં આવશે તેવું મુંદ્રા પીઆઈ આરજે ઠુમ્મર દ્વારા જણાવવામાં આવ્યું હતું. ઇમ્તિયાઝ મોયડા સાથે કાસમ ખલીફા, News11 Gujarat, Mundra, Kutch.
कि द्वंद कहाँ तक पाला जाए, युद्ध कहाँ तक टाला जाए, तू भी है राणा का वंशज, फेंक जहां तक भाला जाए, और दोनों तरफ लिखा हो ભારત, સિક્કા વહી ઉછાલા જાય. જ્યારે ભારતની સેના મુંહ તોડ જવાબ પાકિસ્તાનને આપી રહી છે ત્યારે અત્યારે જરૂરી સૂચના મુજબ વહીવટતંત્રના છેલ્લે અત્યારે સૂચના મુજબ કંઈક એવું હાઈ એલર્ટ જેવું લાગે છે, એના માટે મુન્દ્રામાં પોલીસ બંદોબસ્ત તરફથી સંપૂર્ણ મુન્દ્રાને અત્યારે બંધ કરવામાં આવી રહ્યું છે. વહીવટતંત્રના આદેશ મુજબ અત્યારે સવારથી જ પોલીસ તંત્ર આપણે જોઈ શકીએ છીએ. મારા આ સીન તમે પાછળના જે મુન્દ્રાનો મુખ્ય માર્ગ બારોઈ રોડ આપણે કહીએ એ સંપૂર્ણ અત્યારે પોલીસ સ્ટાફ તરફથી સંપૂર્ણ બંધ કરવામાં આવી રહ્યું છે. સવારથી જ આ પોલીસ બંદોબસ્ત છે અને લોકો પણ અત્યારે જાગૃત થઈ રહ્યા છે. ક્યાંક ને ક્યાંક બહુ જ ગંભીર પ્રશ્ન છે, માટે લોકોને પણ એક આહવાન કરવામાં આવી રહ્યું છે કે તમે તમારી જવાબદારી સમજીને આપણે જ્યાર સુધી આ ઘટના જે થઈ રહી છે ગંભીર બાબત છે ત્યાર સુધી આપણે ઘરમાં જ રહીએ, સુરક્ષિત રહીએ અને પ્રશાસનને સાથ સહકાર આપીએ. અને ખાસ કરીને ઉપરથી જ્યારે વહીવટતંત્રનો કોઈ આદેશ નથી આવતો ત્યાર સુધી ખાસ કરીને આપણે કોઈ પણ ઘરથી બહાર ન નીકળીએ, બિનજરૂરી બહાર ન નીકળીએ, એની આપણે ખાસ ધ્યાન રાખવાની છે અને ખાસ સાવધાની રાખીએ. અને ખાસ આપણે જોવા જઈએ તો જે સોશિયલ મીડિયામાં અફવાઓનો જે એક સમંદર આવ્યું છે એ અફવાના સમંદરથી ખાસ કરીને બચવાની જરૂર છે. એટલે દરેક લોકો કોઈ પણ અફવામાં ના આવે અને સોશિયલ મીડિયામાં કોઈ એવી પોસ્ટ ના કરે કે જેના લીધે આપણાને નુકસાન જઈ શકે, આપણા શહેરને નુકસાન જઈ શકે.
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।